જ્યારના પહેલાંના સમયમાં અમને જ્યારે અપશબ્દ બોલાતા કે વધી વધીને સારામાં સારો વિકલાંગ તરીકે ઓળખાતો, પણ હાલના પ્રવર્તમાન સમયમાં અમને જે દિવ્યાંગ શબ્દ આપી અને સમગ્ર માનવ સૃષ્ટિ દ્વારા અમને માનભેર જીવન જીવવાની જે ક્ષમતા આપી છે અને આ સરસને દિવ્યાંગ શબ્દથી અમને બહુ આનંદ અને લાગણી વ્યક્ત કરીએ છીએ.
કુમાર એમ જોશી, હાલ જેવી મોદી હાઈસ્કૂલ ખાતે આચાર્ય તરીકેની ફરજ બજાવું છું અને હું એક દિવ્યાંગ વ્યક્તિ છું. આજે સૌપ્રથમ 3જી ડિસેમ્બર જ્યારે દિવ્યાંગ દિવસ છે એ નિમિત્તે આપ સૌને શુભેચ્છા પાઠવું છું અને દિવ્યાંગોને જે પડતી મુશ્કેલીઓ છે એના તરફી સૌ લોકો સંવેદનશીલ છે જ, એનો અમને ગર્વ અને અમને ખાતરી છે. પણ સાથે સાથે જે દિવ્યાંગ મિત્રોને આપણે દયા નહીં પણ એને એક રોજગારીની તક ઊભી કરીએ એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. ખાસ કરીને જે પ્રાઇવેટ સેક્ટરની અંદર દિવ્યાંગો ઓછી સંખ્યામાં કામ કરી રહ્યા છે ત્યારે સરકારશ્રીની જે નીતિ છે તેમ ફરજિયાતપણે પ્રાઇવેટ સેક્ટરમાં દુકાનમાં કે જ્યાં હિસાબોની જરૂર હોય ત્યાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે તમે કોઈ દિવ્યાંગ વ્યક્તિને અપોઇન્ટ કરો અને હું એના વતી ગેરંટી લઉં છું કે એ વ્યક્તિ પોતાનું 100% 100% યોગદાન આપી અને તમારા ધંધા રોજગારને સમૃદ્ધ કરશે અને સાથે સાથે એ સંપૂર્ણ નિષ્ઠાથી, વફાદારીથી કામ કરશે. આમ તમે કોઈ પણ એક વ્યક્તિને દિવ્યાંગ હોવાને કારણે આપણે જ્યારે તરછોડતા હોઈએ ત્યારે એક પરિવારને તરછોડતા હોઈએ, એક સમાજને તરછોડતા હોઈએ છીએ. પણ હાલ સરકારની એટલી બધી સુવિધાઓ છે, એમ સંવેદનશીલ માણસો પણ આપણા સોરઠની ધરતી ઉપર એટલા છે કે જે દિવ્યાંગોની મદદ કરી રહ્યા છે. તો આજે પણ આપણે એક સંકલ્પ કરીએ કે આ વર્ષે હું મારા નોકરી ધંધામાં કોઈ દિવ્યાંગ વ્યક્તિ હશે તેને અપોઇન્ટ કરીશ, અથવા તો કોઈ દિવ્યાંગ વ્યક્તિ પોતાનું પેટિયું રડતું હોય તો એની પાસેથી હું માલ સામાન ખરીદીશ, એમની પાસે હું જઈશ અને એની આવકમાં વૃદ્ધિ કરાવીશ. Thank you, ધન્યવાદ.
નમસ્કાર, હું કૌશિકગીરી ગોસ્વામી અને આજના આ વિશ્વ દિવ્યાંગ દિવસે ખાસ સૌ સ્નેહીઓને જણાવવાનું કે ઈશ્વરે જે તકલીફ આપી છે માનવ શરીરની અંદર, પરંતુ હાલની અંદર સમાજની અંદર એક સુંદર શબ્દ દિવ્યાંગનો ઉપયોગ થાય છે, એટલે કે અંગ રહિત નહીં પણ દિવ્ય અંગોવાળા વ્યક્તિઓ, એવું સરસ સૂચક વપરાય છે. લોકોની દ્રષ્ટિ બદલાણી છે અને સરકાર પણ ઘણું બધું દિવ્યાંગો માટે કરી રહી છે. બસ આજના દિવસે અભ્યર્થના એટલી જ કે આપણે જ્યાં પણ આવી મુશ્કેલીસભર વ્યક્તિઓને જોઈએ અને ત્યારે આપણે એને મદદરૂપ થઈએ. એના અંગ કદાચ ઈશ્વરે નથી આપ્યા, પણ આપણે એનું અંગ બનીને એને મદદરૂપ થઈને એક માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરીએ એવી આજના દિવસે સૌને અભ્યર્થના.